ભાવનગર જિલ્લાના sihor તાલુકાના કાટોડિયા ગામના બાળકોના ભવિષ્ય બગડી રહ્યું હોવાનું સામે આવ્યું. સ્કૂલનો માત્ર એક ઓરડો હોવાથી શું અહીં શિક્ષણ વિભાગની કે કોઈ રાજકીય આગેવાનની નજર નથી પડી કે શું? આ દેશનું ભવિષ્ય બનનાર બાળકો સ્કૂલ ઓરડા નહીં હોવાને લઈ શું મંદિરોના પરિસરમાં લેશે શિક્ષણ? ભાવનગર જિલ્લાના sihor તાલુકાનું કાટોડિયા ગામ કે અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પર છત નથી, બેસવા માટે રૂમ નથી, છતાં ના છૂટકે વાલીઓ દ્વારા પોતાના બાળકનું ભવિષ્ય ના બગડે તે માટે અહીંયા બાળકોને અભ્યાસ માટે મંદિરમાં મોકલી રહ્યા છે. કારણ કે હાલમાં એક જ રૂમ છે જે જર્જરિત હાલતમાં સ્લેબ પરથી પ્લાસ્ટરના ગાબડા પડી રહ્યા છે. 4 વર્ષથી આ બાબતે રજૂઆતો કરી રહ્યા છે, ત્યારે અધિકારીઓ દ્વારા માત્ર આશ્વાસન આપી રહ્યા છે. આ શાળામાં 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે, જે ભયના ઓથાર નીચે અભ્યાસ એક રૂમમાં કરે છે. આ જ રૂમમાં આચાર્ય ઓફિસ તેમજ અભ્યાસ અને ફળિયામાં બેસાડવામાં આવ્યા છે. બાકીના ધોરણના વિદ્યાર્થીઓને મંદિરમાં બેસાડવાની વ્યવસ્થા કરી રહ્યા છે. શિક્ષકો પણ બાળકોના ભવિષ્ય ના બગડે તે માટે બાળકોને અભ્યાસ કરાવવા માટે ખુલ્લા ગ્રાઉન્ડમાં અભ્યાસ કરાવી રહ્યા છે. ખુલ્લા ગ્રાઉન્ડમાં તેમજ ભયના માહોલ વચ્ચે અભ્યાસ કરતા જોવો આ દ્રશ્યો. આ છે sihor તાલુકાની કાટોડિયા પ્રાથમિક શાળા. અહીં કેમ અભ્યાસ કરી રહ્યા છે બાળકો? અહીં સ્કૂલ નથી છતાં અભ્યાસ કરી રહ્યા છે તે જાણીને તમે પણ ચોંકી જશો. આ વિદ્યાર્થીઓ મંદિરમાં શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. આ સ્કૂલ સંચાલક દ્વારા છેલ્લા 4 વર્ષથી રજૂઆત કરવામાં આવી રહી છે, પણ હજુ શાળા બનાવવામાં કે વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. જે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય અંગે સરકાર દ્વારા સ્થળ તપાસ કરી બાળકોનું ભવિષ્ય બગડતું અટકાવે તેવી વાલીઓ પણ માંગણી કરી રહ્યા છે. અહીંયા સ્કૂલમાં ધોરણ 1થી 8નો અભ્યાસ કરવામાં આવે છે, ત્યારે સ્કૂલમાં ફક્ત એક જ રૂમ હોવાથી 2 શિફ્ટમાં સ્કૂલ ચલાવવામાં આવે છે અને મંદિરના ખુલ્લા ગ્રાઉન્ડમાં વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવે છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા સતત ઘટતી જાય છે અને સ્કૂલની હાલતને લઈ મોટી જાનહાનિ ન થાય તે માટે ડરના માર્યા વિદ્યાર્થીઓને બહાર શિક્ષણ લેવા માટે વાલીઓ દ્વારા મોકલવા પડે છે. Vipul Baliya, G News, Sihor.